ખંભાળિયાના ઇન્ચાર્જ પીઆઈ એસ વાય ઝાલાની રાહબરી હેઠળ પીએસઆઈ એસવી ગડચરના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા હાથ ધરવામાં આવેલા પેટ્રોલિંગ દરમિયાન હેડ કોન્સ્ટેબલ હેમંતભાઈ નંદાણીયા તથા યોગરાજસિંહ ઝાલાને મળેલી ચોક્કસ બાતમીના આધારે ખંભાળિયા ભાણવડ હાઈવે પર અત્રેથી આશરે આઠ કિલોમીટર દૂર માંઝા ગામના પાટિયા પાસેથી પોલીસે પસાર થતી જીજે બાર બીએફ ત્રેસઠ એકતાળીસ નંબરની મારુતિ સુઝુકી કારમાં ચેકિંગ કરતા આ કારમાં લઈ જવાતો એકસો પચાસ લીટર દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આથી પોલીસે રૂપિયા ત્રણ લાખની કિંમતની કાર સહિત કુલ રૂપિયા ત્રણ લાખ ત્રણ હજારના મુદ્દામાલ સાથે ખંભાળિયાના સંજયનગર વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળાની બાજુમાં રહેતા ભીમા જેઠા લુણા નામના પાંત્રીસ વર્ષના શખ્સની અટકાયત કરી હતી. જ્યારે આ પ્રકરણમાં ભાણવડ તાલુકાના પાચતરડી ગામના બાલુ જગા રબારીનું નામ ખુલતા તેણે હાલ ફરાર જાહેર કરવામાં આવ્યો છે. આ અંગે પોલીસે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને દેવભૂમિ દ્વારકા જિલ્લા એસપી શ્રી નિતેશ પાંડે સાહેબની સૂચના મુજબ હાલના ઇન્ચાર્જ એસપી શ્રી હાર્દિક પ્રજાપતિ સાહેબનાઓએ પોઈન્ટ્સ એલસીબી કે કે ગોહિલ અને એમની ટીમને વર્કઆઉટ કરી ઇંગ્લિશ દારૂની બધી દામવા માટે પેટ્રોલિંગ કરવા જણાવેલ, જે વર્કઆઉટ દરમિયાન કે કે ગોહિલ સાહેબ સાહેબની આગેવાની હેઠળ પોસઈ બાર બારસિયા, પોસઈ દેવમુરારી અને પોસઈ ચૌહાણની ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને કામગીરી કરવામાં આવી રહેલ હતી. દરમિયાનમાં બાતમી મળેલ કે આરએસપીએલ કંપની પાસે આવેલ ગાત્રાળ હોટલના કમ્પાઉન્ડમાં G J thirty six G J thirty seven T ત્રેપન છોતેર નંબરનો ટ્રક પાર્ક કરેલ છે અને જે ઇંગ્લિશ દારૂની હેરફેર કરે છે. જેથી આ ટીમે આયોજનબદ્ધ ત્યાં રેડ કરતા આ ટ્રક મળી આવેલ અને ટ્રક ચેક કરતા તેમાં પશુને ખાવાના ચારાની બાચકાઓની આડમાં ઇંગ્લિશ દારૂ છુપાવવામાં આવેલ હતો. જે ઇંગ્લિશ દારૂનો જથ્થો કૈલાસ મોહનકુમાર બિશ્નોઈ, જે ટ્રક ડ્રાઇવિંગ કરી રહેલ હતા, તેના કબજામાંથી મળી આવેલ છે અને અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ થઈને કુલ તેર હજાર બસો ને બોતેર નંગ બોટલ, જે ત્રેપન લાખ આઠ હજાર આઠસોનો મુદ્દામાલ થાય છે. અને ટ્રકની કિંમત ગણીએ તો કુલ મુદ્દામાલ છે એ પાંત્રીસ લાખનો છે અને એની સાથે પશુચારો બાચકા નંગ સો, જેની કિંમત દસ હજાર ઉમેરી કુલ મુદ્દામાલ રૂપિયા અઠ્યાસી લાખ ઓગણત્રીસ હજાર નવસો ચાલીસનો પકડી પાડેલ છે. જે આ કામગીરીમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના L C B points K K Gohil, P S I Barasiya, P S I Devmurari, P S I S S Chauhan, Sajubha Jadeja, Arjanbhai Maru, Ajitbhai Barot, Vipul Dangar, Jesalsinh, Sahdevsinh વગેરે જોડાયેલા હતા.
Ghanshyamsinh Vadher, A B C news Gujarat, Khambhalia.